નમસ્કાર મિત્રો મિત્રો હું તમારો બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી અને બહુ જ વ્યવસ્થિત સર ચાર ભેંસો છે. ચારે ચાર ભેંસો વિવાયેલી અને ક્વોલિટી વાઇઝ એકદમ સરસ છે. વીડિયો આખો જોજો, વિડીયોમાં દરેક ભેંસ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. એ પહેલાં ચેનલ ઉપર નવા હો તો ચેનલનો ને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને ખાસ કરીને લાઇક કરજો. પહેલા નંબરમાં ભેંસ દેખાય છે એ બીજા વેતરની, તમે જોઈ શકો તેમ હાડવાળી ભેંસ છે, લાંબી ઊંચી અને એકદમ વ્યવસ્થિત સર ગરાઉ ભેંસ છે. જો તમને પસંદ હોય, તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. વિવાહની તૈયારીવાળી એકદમ સુપર ક્લાસ વન બંની ભેંસ છે. જો તમને ખરીદવી હોય તો તમે ખરીદી શકો. જેની કિંમત મૂકવામાં આવેલી છે એક લાખ ને ચાળીસ હજાર રૂપિયા. મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. ગામ છે દોઢગામ, તાલુકો થરાદ અને જિલ્લો બનાસકાંઠાની અંદર તમને આ ભેંસ જોવા મળશે. પણ નંબર વન ભેંસ છે મિત્રો, ખરીદવા જેવી છે. જો તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. એના પછી યુટ્યુબ ચેનલનો નંબર છે કે જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત, ભેંસ સારી હોવી જોઈએ અને વીડિયો એકદમ ચોખ્ખો દેખાય એવો હોવો જોઈએ ગાય કે ભેંસ. બીજા નંબરની જોટી ફર્સ્ટ ક્લાસ, બીજા વેતરમાં વિવાઈ ગયેલી અને ઘરાવ. જો તમને પસંદ હોય તો તમારે આ ખરીદવી હોય તો તમે આ ખરીદી શકો છો. સારામાં સારી છે, બે ટાઈમ દોઈ જોઈને ખરીદવાની છે. તમે જોઈ શકો એમ એકદમ વ્યવસ્થિત સર. મારી ચેનલમાં આવતી દરેક ભેંસ વ્યવસ્થિત સર અને સારી હોય એ જ અમે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ. જો તમને પસંદ હોય, તમારે ખરીદવી હોય, બીજા નંબરની જોટી દૂધવાળી અને ઘરાઉ છે, વિવાઈ ગયેલી છે, જેની કિંમત છોતેર હજાર રૂપિયા મૂકવામાં આવેલી છે. ગામ છે જામડા, તાલુકો છે થરાદ અને જિલ્લો છે બનાસકાંઠા. ગામ જમડા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. અહીંયા એમનો છોતેર હજાર રૂપિયા મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. એના પછી બીજી ફર્સ્ટ ક્લાસ જોટી, આ પણ બીજા વેતરની, એકદમ વ્યાજબી કિંમતે, વ્યવસ્થિત સર, ઘરાવ, બે ટાઈમ દોઈ જોઈને ખરીદવાની, વિવાહી ગયેલી. આ પણ તમારે ખરીદવી હોય તો તમે આ પણ ખરીદી શકો છો. પણ ખાસ કરીને મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બની શકે તમારાથી તો બીજા ખેડૂત સુધી પહોંચે એ માટે વિડીયોને શેર કરી દેજો. જોઈ શકો છો એકદમ તાજી વિવાહેલી, વ્યવસ્થિત સર, ઘરાવ અને બેસ્ટ જોટી વેચવાની છે. બસ વિવાહ એક બે દિવસ થઈ ગયા છે અને વેચવાની છે માલિકને. જો તમને પસંદ હોય, તમારે ખરીદવી હોય તો જેની કિંમત સિત્તેર હજાર રૂપિયા રાખવામાં આવેલી છે. જેની કિંમત સિત્તેર હજાર રૂપિયા રાખવામાં આવેલી છે. જોટી તમને ચારે બાજુથી બતાવી છે, યોગ્ય લાગે તમારે ખરીદવી હોય તો ખરીદી શકો. બાકી એમનો કોન્ટેક્ટ નંબર આપેલો છે, વધારે માહિતી લઈ શકો છો. ગામ છે શિયા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. સિત્તેર હજાર રૂપિયા કિંમત મૂકેલી છે ભેંસની. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, જેની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો જો તમારે ખરીદવાની ઈચ્છા હોય તો. એના પછી એક બેસ્ટ બીજી ભેંસ, ચીંગડી એકદમ ગોળ અને વ્યવસ્થિત છે, બીજા વેતરમાં છે. આ જોટી પણ વિવાઈ ગયેલી છે, દૂધવાળી છે. આ પણ તમારે ખરીદવી હોય તો વજનમાં ભારે, બહુ જ વ્યવસ્થિત, લાંબી ઊંચી, શિંગડે ગોળ અને ગરાવ. આ પણ તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. સુપર કટની ભેંસ છે, એટલે તમને યોગ્ય લાગે, તમને ખરીદવા જેવી લાગે તો પંચાણું હજાર રૂપિયા કિંમત મૂકવામાં આવેલી છે ભેંસની. પંચાણું હજાર રૂપિયા કિંમત એનું સરનામું કે છે, ગામ છે રસુલપુરા નેસડા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. કિંમત છે પંચાણું હજાર રૂપિયા. રસુલપુરા નેસડા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી, પંચાણું હજાર રૂપિયા. અહીંયા એમનો મોબાઈલ નંબર બે આપેલા છે. એના પછી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂક્યો હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને આ નંબર ઉપર તમે અમને મોકલી શકો. અમે એને યુટ્યુબમાં ટૂંક સમયમાં મૂકીશું.